Amreli જિલ્લામાં ચોમાસું જામેલું છે, સર્વત્ર મેઘમહેર જોવા મળી રહી છે. Amreli જિલ્લામાં વિરામ બાદ ફરી ચોમાસું જામ્યું છે. જિલ્લામાં સર્વત્ર મેઘમહેર થઈ રહી છે. babra માં છેલ્લા 4 દિવસથી મેઘરાજા મહેરબાન થયેલા છે. છેલ્લા 24 કલાકમાં 4 ઇંચથી વધારે વરસાદ પડેલો છે. babra પાંચાળ પંથકમાં મેઘરાજા ઓળઘોળ થયેલા છે. babra પંથકમાં સતત ભારે વરસાદથી નદીઓમાં પૂર આવેલા છે. babra ના ફુલઝર ગામે પડેલા આખી રાતના વરસાદથી નદીમાં પૂર આવેલું છે. ફુલઝર નદીમાં પૂર અને સ્થાનિક ચેકડેમો છલકાઈ ગયેલા છે. babra ના તાઈવદર ગામની કાળુભાર નદીમાં બીજી વાર પૂર આવેલું છે. રામપરા ડેમ ઓવરફ્લો થતાં 1000 હેક્ટર જમીનને ફાયદો થયેલો છે. રામપરા ડેમનો નયનરમ્ય નજારો સામે આવેલો છે. ડેમની નીચે આવતા ખાખરિયા, દરેડ, માધવપુર, જાંબરવાડા સહિતના 10 જેટલા ગ્રામ્ય વિસ્તારમાં શિયાળુ પાકમાં ફાયદો થશે તેવું જણાવવામાં આવેલું છે. સમગ્ર તયા સારા પ્રમાણમાં વરસાદ પડતા લોકો આનંદિત છે. લાઠીના શેખ પીપરિયા ગામના પાદરમાં સ્થાનિક નદીમાં પાણી વહેતા થયેલા છે. ઉપરાંત અન્ય વિસ્તારોમાં પણ સારા પ્રમાણમાં વરસાદના માહોલ જામેલો છે.